જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થી મિત્રોને પોલીસ કોન્સ્ટેબલનું ground junagadh ખાતે આવવાનું છે તેના વિશેની માહિતી આપી દઉં. તો સૌપ્રથમ જૂનાગઢ ખાતે રહેવાની વ્યવસ્થા, તો રહેવાની વ્યવસ્થા ત્યાં બેરેકેડ છે, ત્યાંથી તમને ફ્રીમાં રહેવાની વ્યવસ્થા છે. ત્યાર પછી જમવાની, અને જો તમારે જમવું અને રહેવાની વ્યવસ્થા હોય તો કોળી સમાજની જ્ઞાતિ છે, જ્યાં તમામ જ્ઞાતિને ફ્રીમાં રહેવા અને જમવાની વ્યવસ્થા કરી આપવામાં આવેલી છે. ત્યાર પછી હવે વાત કરીએ ગ્રાઉન્ડ વિશેની. તો વિદ્યાર્થી મિત્રો, ગ્રાઉન્ડની વાત કરીએ તો ગ્રાઉન્ડમાં 416 મીટરનો ટ્રેક છે અને 12 રાઉન્ડ મારવાના છે. હવે ત્યાંનો સ્ટાફ કેવો છે? તો સ્ટાફ એકદમ સારો છે અને ખૂબ સારો છે, સપોર્ટ પણ કરે છે, દોડાવવામાં મોટિવેશન પણ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરીએ ગ્રાઉન્ડની. તો ગ્રાઉન્ડમાં છે ને એક ટ્રેક આપેલો છે, ત્યાં એક જ ઘડિયાળ આપવામાં આવેલી છે. ત્યાર પછી ઘણા વિદ્યાર્થીના મેં રિવ્યૂ લીધા હતા જૂનાગઢ ખાતે. તો એમાં સૌપ્રથમ એક વિદ્યાર્થીને 28 મિનિટમાં ગ્રાઉન્ડ થતું હતું, ત્યાં તેને 24:45 સેકન્ડ થઈ. ત્યાર પછી એક વિદ્યાર્થી મિત્રને 6 સેકન્ડ વધી ગઈ હતી અને બીજા એક વિદ્યાર્થી મિત્રોને જ્યાં 23 મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું થઈ જતું હતું ત્યાં જઈને એક રાઉન્ડ ભૂલી ગયો, એના હિસાબે તે ફેલ થયો વિદ્યાર્થી. તો વિદ્યાર્થી મિત્રો, હવે વાત કરીએ છાતી અને ટૂંકમાં કે ચેસ્ટ અને ઊંચાઈમાં. તો ઊંચાઈમાં 64.5 હોય એટલે હાલે છે, એનાથી નીચે હકાવવામાં આવતું નથી અને ચેસ્ટ ફૂલાવામાં થોડી ઘણી રાહત આપે છે અહીંયા. છેલ્લી અને લાસ્ટ માહિતી, તો અહીંયાથી જે પણ જે ગ્રાઉન્ડ ટાઈમ હોય કે 6 વાગે, 7 વાગે અને 8 વાગે એ પ્રમાણે દોડાવવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. ત્યાં તો વિદ્યાર્થી મિત્રો, ટૂંકમાં માહિતી આપી દઉં તો હોલ્ડિંગ એરિયામાં તમને બેસાડવામાં આવશે શિફ્ટ વાઇઝ પ્રમાણે. ત્યાંથી હોલ્ડિંગ એરિયામાંથી તમને ગ્રાઉન્ડ ખાતે લઈ જવામાં આવશે, જ્યાં તમને 12 રાઉન્ડ મારવાના છે. ત્યાં તમને ફ્રેશ થવાનો સમય આપશે. ફ્રેશ થઈ ગયા બાદ તમારે દોડાવવાનો સમય શરૂ થઈ જાય છે. દોડ્યા બાદ તમારે એક પાસ અને નપાસની એક પીડીએફ આવી જશે, ત્યાં તમને જાણકારી આપી દેવામાં આવશે. જે વિદ્યાર્થી પાસ થાય છે તેમને હાઇટ અને ચેસ્ટ માપવામાં આવશે, ત્યાર પછી તમને છૂટા કરવામાં આવશે. જે વિદ્યાર્થી મિત્રોનો અપીલ કરે છે તેમને લગભગ 2 શિફ્ટ પૂરી થઈ જાય ત્યારબાદ તેમની અપીલ સાંભળવામાં આવે છે. આમ માહિતી પૂરી થાય છે. હવે વિદ્યાર્થી મિત્રોને જમવા કરવાની વ્યવસ્થા કહી દીધી કે કોળી સમાજની જ્ઞાતિ છે ત્યાં ત્યાં જમવાની અને તમામ વ્યવસ્થા કરવી આપવામાં આવેલી છે. બીજી જગ્યાએ કહું તો અહીંયા પોલીસ ગ્રાઉન્ડ, પીટીસી ગ્રાઉન્ડ ખાતે જમવાની વ્યવસ્થા નથી, માત્ર ને માત્ર રહેવાની વ્યવસ્થા છે. જે તમામ માહિતી હવે પૂરી થાય છે. વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો વધારે ગ્રાઉન્ડના વિડીયો જોતા હોય તો તમે કોમેન્ટ કરશો તો હું વધારે વિડીયો ઉતારીશ. Thank you.